પ્રજાસત્તાક દિવસ બે હજાર છવ્વીસની નવા જિલ્લામાં કરાશે ઉજવણી. વાવ-થરાદ જિલ્લામાં કરાશે રાજ્યકક્ષાની ઉજવણી. પ્રજાસત્તાક દિવસની ઉજવણી સમયે વિકાસ કાર્યોની અપાશે ભેટ. છવ્વીસ જાન્યુઆરીએ વાવ-થરાદ જિલ્લામાં યોજાશે એટ હોમ કાર્યક્રમ. વાવ-થરાદ જિલ્લા પ્રશાસનને તૈયારી કરવા ગાંધીનગરથી સૂચના. તો નવો બનેલો જિલ્લો કે જ્યાં આ વખતે રાજ્યકક્ષાની જે ઉજવણી છે તે કરવામાં આવશે. પ્રજાસત્તાક દિવસની ઉજવણી અને આ સમયે વિકાસ કાર્યોની ભેટ પણ આપવામાં આવશે. પ્રજાસત્તાક દિવસ બે હજાર છવ્વીસની નવા જિલ્લામાં કરાશે ઉજવણી. વાવ-થરાદ જિલ્લામાં કરાશે રાજ્યકક્ષાની ઉજવણી. પ્રજાસત્તાક દિવસની ઉજવણી સમયે વિકાસ કાર્યોની અપાશે ભેટ. છવ્વીસ જાન્યુઆરીએ વાવ-થરાદ જિલ્લામાં યોજાશે એટ હોમ કાર્યક્રમ. વાવ-થરાદ જિલ્લા પ્રશાસનને તૈયારી કરવા ગાંધીનગરથી સૂચના. તો નવો બનેલો જિલ્લો કે જ્યાં આ વખતે રાજ્યકક્ષાની જે ઉજવણી છે તે કરવામાં આવશે. પ્રજાસત્તાક દિવસની ઉજવણી અને આ સમયે વિકાસ કાર્યોની ભેટ પણ આપવામાં આવશે.